Jayesh Patel, director, Sumul dairy. 7મી મે ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુમાં વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે, ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. 7મી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા 2.5 લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે એ બતાવવામાં આવશે, તો આવનારી જે 7મી તારીખે જે દૂધ ભરનારા સભાસદોનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર 1 રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશ હિતમાં મતદાન થશે, એને કારણે લોકશાહી મજબૂત થશે.